વડોદરામાં મહિલાઓના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કરતા આરોપી હવે પકડાયા છે. પોલીસે સિકલીગર ગેંગના બે આરોપીને સયાજીપુરા પાસેથી પકડી લીધા છે. આરોપીઓ ખાસ મહિલાઓને નિશાન બનાવતા હતા. મોટે ભાગે સાંજના સમયે વોકિંગ માટે નીકળતી મહિલાઓના ગળામાંથી સોનાના દોરા અથવા મંગળસૂત્ર ખેંચીને લઈ જતા હતા. આરોપીઓએ મહિનાના ટૂંકા ગાળામાં ચેઇન સ્નેચિંગની 7 ઘટનાને અંજામ આપ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ચેઇન સ્નેચિંગની અનેક પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી, જેના આધારે પોલીસે તપાસ પણ શરૂ કરી હતી. પોલીસના જણાવ્યા મુજબ તારાસિંહ અને દિલદારસિંહ નામના આ બંને આરોપી વડોદરા શહેરમાં જ રહેતા હતા. બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. આરોપીઓ પાસેથી પોલીસે 6 સોનાની ચેન સહિત 7,27,000નો મુદ્દા માલ પણ કબજે કર્યો છે.
વડોદરા શહેરમાં જુદી જુદી જગ્યાએ ખાસ કરીને મહિલાઓ રાત્રિના 8, 8:30ના અરસામાં વોકિંગ માટે કે કોઈ બીજા કામ અર્થે બહાર નીકળ્યા હોય ત્યારે તેને ટાર્ગેટ બનાવીને તેના ગળામાં પહેરેલા મંગળસૂત્ર કે ચેઇન ઝૂંટવી જવાના બનાવો બનેલા. અમારી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ આ બાબતે હ્યુમન સોર્સિસથી ટેકનિકલી અને સીસીટીવીના આધારે આ ટીમો કરી અને ગુનેગારોને શોધવા પાછળ પ્રયત્નશીલ હતી, જેમાં ગઈકાલે અમને સફળતા મળી છે. વડોદરાના જ રહેવાસી એવા એક આરોપી તારાસિંહ કલ્લુસિંહ બાવરી અને બીજા છે દિલદારસિંહ તુફાનસિંહ બાવરી, આ બંનેને અમે ઝડપી પાડ્યા છે અને તેની પાસેથી 7 ગુનાનો મુદ્દામાલ મળ્યો છે અને વડોદરા શહેરના જ 7 ચેઇન સ્નેચિંગના ગુના ડિટેક્ટ થયા.